આજ તો તમારો ભાઈ કવાડી લઈને પૂગી ગયો ગામમાં.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
यार तू कुछ
હેલો, તો કેમ છો બધા? મજામાં જશો? તમારું બધાનું સ્વાગત છે મારા ભાંડા જેવા બ્લોગમાં. તો
क्या क्या बात कर रहे हैं?
આપણે વારંવારમાં લઈ લીધી છે કવાડી. કેળામાં બધા થોડાક આવે છે, ઝાડવા બધા થોડાક નડે છે. આપણી વાડી આવે કટર ઘઉં કાઢવા, એટલે ભાઈ કેમ કે આપણી વાડી આજ ઘઉં કાઢવાના છે એટલે કટર આવે છે. તો આપણે કેળો છે આવો, પણ કેળામાં મતલબ કટર તો મોટું રહ્યું એટલે થોડુંક ઉપર ડાળું બે ત્રણ નડે, પછી બીજા બે ત્રણ મોટા પાણા નડે છે, એને આજ કાઢવાનું છે, એ હટાવવાના છે. હટાવીને શું કે ત્યાં કટર આવે એમ છે એટલે અહીંયા જાય તો વાડી રસ્તે બે ત્રણ મોટા ઝાડવા છે ને એ નડે છે, તો એને કાપવા જોશે. અને એક બે પથ્થર છે મોટા મોટા એ નડે, એને બધું કાઢવું જોઈએ. એટલે તો જાય સવારમાં 8 વાગ્યામાં કવાડી લઈને કાઢ દો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી તો આપણે હેલા જતા તો મળી ગયું બાજ. અરે ગયો રસ્તામાં આપણે હાલવું પડે, આવા રસ્તા છે. પોપિયા પાક્યા ભાઈના જોઈ, એટલે નથી પાક્યા પોપિયા, કાસા છે હજી. ખાવા હોય તો આવજો. તો બેટા બધા કાસા પોપિયા છે. તો આપણે જે ડાળ કાપવાની હતી ને અહીંયા પૂગી ગયા છે. હવે ડાળ કાપવાની જો હવાર હવારમાં. હવે અત્યારમાં ડાળ આમાં જાતથી કાપી જો, કેમ કે આ નડે, કટર ઓછું આવે ને મોટું એટલે. તો ડાળ
अच्छा।
કાપીને લીધી છે બરોબર. હવે આને નાખવી જો, આ સીંડામાં નાખી દે એટલે ઓલા ભાઈને સીંડું પેક થઈ જાય એટલે આપણો રસ્તો કમ્પ્લીટ થઈ જાય. તો ગટરમાં એક બીજા પણ પાણો નડે છે આ અત્યારે, એટલે આ તો આપણે એકલા કીધું હટીએ નહીં તો પણ હટાવો તો જોઈએ જ. એકલા કીધે ન હટે, બે ત્રણ જણા આવે તો આ જોવું જોઈએ. બીજો એક પથ્થર નડે છે એટલે આપણે ઓલો એકલા તો કર્યું કેડામાં મૂકી દે, મતલબમાં કટર આવે ને એટલે કટરની વસાળથી નીકળી જાય. કટર તો બહુ મોટું આવે એટલે કોઈને નડે નહીં. આને કાઢો એકલો ભીં પડી જાય.
એ હાથમાં લાગી ગયું, પણ હાથમાં લાગી ગયું પણ નથી નીકળે. તો હવે એક બે જણાની વાટ જોઈ, કોઈક કેડેથી નીકળે તો આ પથ્થર હટાવવા લાગે. તો એક તો બધી મહેનત કરી, આ કર્યું તે કર્યું, ઝાડવા કાપ્યા, પાણા હટ્યા, અને હવે કટરવાળો કહે કે નક્કી જેવું નથી, કેડો હાકડો પડે ને એવું બધા બાના બનાવે. તો કવાડી લઈને જાઉં ગામમાં. જોઈ હાલે તો ઠીક છે, બાકી મેં સતરા કાઢી નાખવા. તડકા સુધી બધી કર્યું, આ બધી કવાડિયા કાપ્યા બધા ઝાડવાને વાડીને રસ્તે. તો એ કટરવાળો ભાઈ આવ્યો તો આપણે પાડી દીધી ના, ના પાડી દીધી. તો હવે જઈ થાક્યા છે, ખાવા જાય વાડીએ, ખાઈ લઈ. મતલબ કેળો હાકડો પડે, આ બધા પાણા છે ને એ બધું નડે છે એવું છે. તો આપણે 2-3 કલાક મહેનત કરી, બધા ઝાડવા કાપ્યા, બધા પાણા ખેંચ્યા બધા ને એવું કર્યું. તે છતાં ના પાડી દીધી કટરવાળાને, ભાઈ તમારે અહીંયા કટર નહીં હાલીએ, કારણ કે આ કેળામાં કે આ બધા પાણા નડે છે ને, આ બધા પાણા નડે એ કે એટલે કે તમારા ખેતરમાં કટર આવીએ નહીં. તો હવે આપણે કાલથી શરૂ કરવાનું છે ઘઉં વાઢવાનું. ન આવે તો કાંઈ મરી તો નહીં જવાય. તો હવે કાલે વાઢ્યું પાછા. તો જોઈજો કાલનો પણ બ્લોગ અને આજનો પણ. તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો.